મહાનગરપાલિકાએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું. દિવાલ પર પહેલા ચિત્રો દોર્યા, બાદમાં નવી દિવાલ બનાવી. ચિત્રો દોરેલી દિવાલ આગળ નવી દિવાલ બનાવી. તાલુકા પંચાયત કચેરીની દિવાલ પર ચિત્રો દોરવામાં આવ્યા હતા. બાદમાં દિવાલ નજીક મનપાએ નવી દિવાલ બનાવી દીધી. હદ નક્કી કરવા નવી દિવાલ બનાવી. વિપક્ષે મનપાની આ કામગીરીને અણઘડ વહીવટ ગણાવી છે.
મહેસાણા નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની અને મહાનગરપાલિકાએ મહેસાણા શહેરને અલગ રૂપ આપવા માટે શહેરમાં જેટલી પણ દિવાલો હતી ત્યાં અવનવા પેન્ટિંગ કર્યા. આ પેન્ટિંગ આપ જોઈ શકો છો. આ તાલુકા પંચાયત મહેસાણાની કચેરી છે અને તેની દિવાલ છે. આ દિવાલ ઉપર પણ અવનવા પેન્ટિંગ કરવામાં આવ્યા હતા, જેને કારણે મહેસાણા શહેરને અલગ રૂપ આપી શકાય. પરંતુ થોડા સમય બાદ આ જે પેન્ટિંગવાળી દિવાલ હતી એ દિવાલની બહાર હવે મનપાએ પોતાની બાઉન્ડ્રી નક્કી કરવા માટે બીજી દિવાલ બનાવી દીધી. એટલે કે તાલુકા પંચાયતની આ દિવાલ ઢાંકી દેવાઈ અને બહારના ભાગે અન્ય એક મોટી દિવાલ બનાવી દેવાઈ અને હવે પેન્ટિંગ ટંકાઈ ગયા અને આ બાઉન્ડ્રીની દિવાલના કારણે જે પેન્ટિંગવાળી દિવાલ હતી એ દિવાલ અંદર ચાલી ગઈ. હવે બહાર જે મનપાએ પોતાની હદ નક્કી કરવા માટે જે પેન્ટિંગવાળી દિવાલ હતી તેને ઢાંકી દીધી છે અને આ ઢાંકી દીધા બાદ પોતાની બાઉન્ડ્રી નક્કી કરી છે. હવે સવાલ એ થાય છે કે જો બાઉન્ડ્રી નક્કી કરવાની હતી તો પછી પેન્ટિંગ જે કરવામાં આવ્યા, દિવાલો ઉપર જે લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો અને આ ખર્ચ કરવાનું કારણ શું હતું? આ પહેલાં જ બાઉન્ડ્રી નક્કી કર્યા બાદ, બાઉન્ડ્રી બનાવ્યા બાદ પેન્ટિંગ કરવામાં આવ્યું હોય તો પૈસા પણ એળે ના જાય અને યોગ્ય રીતે તેનો ઉપયોગ થઈ શકે. આમ છતાં પહેલાં પેન્ટિંગ કરી દેવાયા અને ત્યારબાદ હવે બાઉન્ડ્રી બનાવવામાં આવી રહી છે. મહેસાણાના જે વિપક્ષના પૂર્વ વિપક્ષના નેતા છે કમલેશ સુતરિયા, તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. કમલેશભાઈ, આખો જે આ મામલો છે અણઘડ વહીવટ કહી શકાય. પહેલાં પેન્ટિંગ કર્યા પછી બાઉન્ડ્રીની દિવાલ, શું કહેશો?
મહેસાણા મહાનગરપાલિકા બન્યા બાદ હાલના જે વહીવટદારો અને જે કમિશનરશ્રીઓ આવ્યા છે એ નેતાઓને ખુશ કરવા માટે અને નંબર મેળવવાની લાયમાં અણધડ આયોજન કરી રહ્યા છે કે આગળનું વિચારતા નથી કે અહીંયા શું કામગીરી કરવાની છે, ભવિષ્યમાં તોડવું પડશે કે એને સુધારો કરવો પડશે. આ એક ઉત્તમ નમૂનો એનો છે એમની અણધડ આવડતનો કે અહીંયા પહેલાં થોડા સમય પહેલાં જ બે બે એક માસ જ થયા હશે કદાચ, બે એક માસ પહેલાં લાખો રૂપિયાના ખર્ચે અહીંયા દિવાલ ઉપર પેન્ટિંગ કરવામાં આવ્યું અને પેન્ટિંગ કર્યા બાદ હમણાં તાજેતરમાં જ અહીંયા આ રીએ દિવાલ બનાવી દેવામાં આવી છે. તો જો દિવાલ બનાવવાનું આયોજન હતું જ તો પછી કેમ આ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો? મહેસાણા નગરપાલિકાના પ્રજાજનોના લાખો કરોડો રૂપિયાનો આ ગેરકાયદેસર રીતે હાલના સત્તાધીશો ઉપયોગ કરી રહ્યા છે. ખરેખર એમનામાં વહીવટની અણઆવડતના કારણે આ કરી રહ્યા છે તેવું મારું ચોક્કસ માનવું છે.
તો હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું આપ દ્રશ્યો જોઈ શકો છો. આ મહેસાણા તાલુકા પંચાયતની બાઉન્ડ્રી છે અને એની પાછળ તાલુકા પંચાયતની દિવાલ હતી. આ દિવાલ ઉપર સુંદર પેન્ટિંગ કરવામાં આવ્યા હતા, જેથી મહેસાણા શહેરને એક અલગ ઓળખ આપી શકાય. પરંતુ બે મહિના પૂર્વે પેન્ટિંગ કરવામાં આવ્યું અને ત્યારબાદ હવે મનપા દ્વારા પોતાની બાઉન્ડ્રી નક્કી કરવા માટે તાલુકા પંચાયતની પેન્ટિંગવાળી દિવાલ ઢાંકી દીધી અને હવે આ બાઉન્ડ્રીની દિવાલ બનાવી દીધી છે. જો દિવાલ બનાવવાનું જ આયોજન હતું તો પછી પેન્ટિંગ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ શા માટે કરવામાં આવ્યો? આ પ્રકારનો સવાલ વિરોધ પક્ષના જે પૂર્વ વિરોધ પક્ષના નેતા છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. મહેસાણા શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવી સ્થિતિ થઈ છે. કેટલાક સ્થળે પેન્ટિંગ કર્યા બાદ તોડવામાં આવ્યું છે અને ત્યારબાદ ફરીથી પેન્ટિંગ કરવામાં આવ્યું છે. ગોપીનાળા વિસ્તારમાં પણ આ સ્થિતિ થઈ હતી, તો રેલવે સ્ટેશન વિસ્તારમાં પણ આ સ્થિતિ જોવા મળી રહી છે. તો પછી વગર વિચારે દિવાલો પર પેન્ટિંગ કરી દેવાનો મતલબ શું છે? કારણ કે પેન્ટિંગ પાછળ લાખો રૂપિયા ખર્ચ થઈ રહ્યો છે. આયોજન કર્યા વિના પહેલાં પેન્ટિંગ કરવાનું, ત્યારબાદ તેને તોડવાનું અને ત્યારબાદ પછી દિવાલ બનાવવાની અને ફરીથી પાછું એ પેન્ટિંગ પાછળ ખર્ચ કરવાનો, તો આ પૈસા પજાના વેડફાઈ રહ્યા છે. આ પ્રકારનો સવાલ નાગરિકો કરી રહ્યા છે કે આયોજન કર્યા વગર આ પ્રકારે કામગીરી કરવાનો મતલબ શું છે? Kamlesh Raval, news capital, Mehsana.